Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ભારત દેશના બીજા પૂર્વ પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રી અને અહિંસાના પૂજારી, શાંતિના દૂત એવા ગુજરાતના પનોતા પુત્ર, દેશના રાષ્ટ્રપિતા ગાંધી બાપુની જન્મ જયંતિની ઉજવણીનો કાર્યક્રમ ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ સમિતિ અને ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઉજવાયો. ખેડબ્રહ્મા તાલુકા કોંગ્રેસ સમિતિ અને ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ઉજવાયો. સમગ્ર દેશ જ્યારે આ મહાનુભાવોની જન્મજયંતિ ઉજવી રહી છે, ત્યારે આજના કાર્યક્રમમાં ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ પ્રમુખ અમિત શર્માએ જણાવ્યું કે આ બંને મહાનુભાવો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ હરોળના આગેવાનો હતા. આજે પણ દેશ તેમના આદર્શો અને સાદગીભર્યા જીવનને યાદ કરે છે, ત્યારે અમે પણ તેમને યાદ કરીને ગૌરવની લાગણી અનુભવીએ છીએ, કેમ કે અમે પણ 130 વર્ષ જૂની આ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર છીએ. આજના પુષ્પાંજલિ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત શર્મા, લીલાબેન, દિલીપ જૈન, નરેન્દ્રસિંહ ચૌહાણ, ગોવિંદ કાકા, નરેશભાઈ, ચેતનસિંહ, કલજીભાઈ, અનિલભાઈ, લાલાભાઈ, ગણપતસિંહ વાઘેલા, રઘુવીરસિંહ સાંખલા, અતુલભાઈ, મણિબેન, આકાશભાઈ, પરેશભાઈ તથા મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના પનોતા પુત્ર ગાંધી બાપુની જન્મજયંતિ છે. એ નિમિત્તે આજે ખેડબ્રહ્મા તાલુકા અને ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજના આ દિવસે મહાનુભાવોને યાદ કરીને એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. સમગ્ર દેશની અંદર જ્યારે આજે એમની જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશવાસીઓ એમના આદર્શોને યાદ કરી રહ્યા છે.